Vadodara જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાદરાની પીપી શ્રોફ હાઈસ્કૂલ મેદાન ખાતે કરવામાં આવી. vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન કરી કલેક્ટરે પરેડ નિરીક્ષણ કર્યું હતું. સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર બીજલ શાહ તથા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, પાદરા નગરપાલિકાના સદસ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોગ નિદર્શન, દેશભક્તિ ગીત, ગરબા, દાંડિયારાસ, લોકનૃત્ય સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા તથા સ્થાનિક કક્ષાના અધિકારી કર્મચારીગણને સારી કામગીરી બદલ કલેક્ટર, ધારાસભ્ય અને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ જગતમાં પોતાનું આગવું ઓળખ ધરાવતી અદિતિ સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આકર્ષણજનક ભક્તિ ગીત રામાયણ રજૂ કરી લોકોના દિલ જીતી લીધા હતા. કાર્યક્રમના અંતે સ્કૂલ મેદાનમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
હમ આજે પાદરા શહેર ખાતે vadodaraનો જિલ્લા કક્ષાનો છોતેરમાં ગણતંત્ર દિવસનો ઉજવણીનો જે સમારોહ રાખવામાં આવેલો છે, તેમાં માન્ય ધારાસભ્ય શ્રી પાદરા, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, નાગરિકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ઉત્સાહભેર આ ઉજવણીના પર્વમાં ભાગ લીધો છે. અને અહીંયા આપ જોઈ શકીએ છીએ કે એક સરસ પરેડનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને હવે સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે અને સમગ્ર પાદરા શહેર અને જિલ્લામાં એક રાષ્ટ્રભક્તિનું વાતાવરણ ઊભું થયેલું છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.